તડકો ગજબનો પડ્યો આ તો. ઓલું જૂનું વાટિયું છે ને એમાં પાણી. રામ રામ દૈરે ને કી દૈરે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. હું આજ ગતો ગામમાં નોરતા કરવા જોવા, નોરતા જોવા ને ગાતાડા અહીંયા અમારે દહેરાના દી જબર પ્રોગ્રામ હોય મોટો. એટલે પ્રોગ્રામમાં દહેરાના દી હોય એટલે 9-10 દી અગાઉ નોરતા અગાઉ કામકાજ ચાલુ હોય ને નોરતાના 9 દી કામકાજ ચાલુ હોય. એટલે ના ગતો તો ના બેઠા હતા ને અટાણે વાગવામાં લગભગ 12 જેવું વાગે ગયું. તે હું આગળ ગામમાંથી આવ્યો ને ત્યાં ખડેલું બે હુઠ બે હુઠ કરતું હતું. તે કે તને હુરમાં હે, તે તમે કીવામાં કહેતા હોય, અમે હુરમાં હોય એમ કહીએ. એ હવે અહીં ઉજાગરા ફેરો ઉજાગરો તે વાટ જોઈએ છે. થોડીક થોડી થોડી હુરમાં લાગે બહુ. બે ત્રણ ફેરે બે હુઠ કરી. એનો વ્લોગ બનાવતો હતો ને ત્યાં જયેશ આવ્યો. જયેશ ગામમાં આવતો ને રણજીત ગામમાં આવતો. રણિયો વેલો ભાગી આવ્યો, જયેશ આકડે આવ્યો. તો હું ભેંસનો વ્લોગ ઉતારતો હતો તો જયેશનો મને ફોન આવ્યો, બનાવી ગયો ભૂંડડા છે ચાર પાંચ ને કેડે ઉતા. તે મને કે તું બત્તી મારી, બત્તી મારી પણ કાંઈ દેખાડા ન હોય, મારી ગઈ સડે ગયા. એવી ભેંસનો રખવાનું એ કરીએ ને ભૂંડડાનું એ રખવાનું કરીએ. ભેંસની કંઈ જો એ છે ને મોરા ઢીલો તો એ મને ઉઠાડે દે. હાલો આપણે વાસળી પાસે જઈએ. એને આગળ મેં ગાયની સાયર નાખી.
હું અટાણે સેતા હુરમાં, પણ કદાચ પાછલી રાતી વિયાય તો નક્કી નહીં. ઓગારતા વારે ઓગાર વારતી વારતી ભીહું તો વિયાય એવું ન હોય કંઈ. આગળ બેઠી વારે પાસે આગળ ઊભી થઈ જાય. રાતે 1 વાગ્યા સુધી આની વાટ જોઈ, પણ કદાચ કઈ કાગડા આવ્યા. આજ 3 દી કાગવાહી નાખીને આવ્યા નહીં ને વાસ કાગડા આવ્યા. વાટ જોઈ પણ કદાચ વિયાણી નો ને કઈ બહુ એવી દેખાતું નતું. બે હુટ બે હુટ ખાલી કરતી હતી. અટાણે પણ બે હુટ બે હુટ જ કરે. વિયાય કે કાં થાય. પોદરો તો કઠોર કરે છે, કઈ ઢીલો પોદરો કે એવું કઈ કરતી નથી. આમ મોરી મોરી છે, કોઈ બીજી તકલીફ ન હોય તો સારું. ને જર્સી નાખીને બારોબાર લીધી ને દોઈ ને દોવે ને વાસળીને આ લીધી. હતકમાં નાખે વાહી જાય જા. પછી હુવે ગયો, હુવે ગયો. 6 વાગે ઉઠ્યો. 6 વાગે ઉઠીને પાછો ગયો ઘરમાં. ના અડધી કલાક નીંદર કરે. તકલીફ તો કંઈ વ્યાજીમાં વ્યાજીમાં તો પોદલો ઢીલો કરવો જોઈએ. પોદલો ઢીલો નથી કરતી, ઘણી ઘણી કરે. આ પાડી આવી ત્યાં લોહી પીતું. કાક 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 કાક. કિહોડાના ને ગલકાના વેલા જો સડે ગયા ઢારિયામાંથી. એ ઓલામાંથી ને આમાં આ હાવ દવા વગરના. ના કામ તમે ભરવા ગઈ હતી. ગલકા ઘીહોળા રહ્યા છે. ઘીહોળા તો હાવ કુણા છે. આ શાક ખાવાની ભારી મજા આવે. બાગમાં ખડ થઈ ગયું, બંટી થઈ ગઈ, વાટવા પુગાતું ને. એ હા, એ આવ્યો હતા પણ મેં બંધ કર્યું. તડીકો ગજબ નો પડ્યો આ તો. ઓલું જૂનું વાટિયું છે ને એમાં પાણી હું કા ચાલુ કરતા ને આમાં કાલે ભરવે લીધું હાંજી 5 વાગે.
થોડીક જો સારી વાટ લીધી, એમાં મેળ આવે ને તો લાલ ખડ વાવવું, ને નો નહીં મેળ આવે તો આરની આ વાવતી હું ઝીણો ઝીંઝવો. આખું ખડ આપણું લાગે ગુણ. મોવર દઈએ તો કૂતરા કાગડા ન આવે. ને તડકો પડ્યો ને એકદમ, તે મેં સાર હુકવી નાખી થોડીક, ને થોડુંક માંડવ્યું, થોડુંક ખાર્યું, હજે છે ગવાર હુકવવાનું બાકી રહી ગયું. આ ધવરાવે દી. આખી રાત વહી ગઈ, આખો દી વિયો ગયો, તો એ કદાચ વિયાણી નો. એટલે આ પેલ વેતરું છે ને, કદાચ બસું બસું ફેર્યું હોય ને તો કદાચ બનાવ્યું. એક બે ભાઈની કોમેન્ટ હતી, એક ભાઈ કહે કે મેલી પડ્યા વગર કે ગાયની દોવાઈ ન હોય કે. ભાઈ, અમે તો ગાય હોય કે ભીં હોય, સીધી અડધી કલાકમાં કે કલાકની અંદર દોવે લઈએ. ને દોવાનું રીઝન મેલી પડવા ને સામે સારું છે, કેમ કે હે ને તમે અડધી કલાકે ને અડધી કલાકે ગાયની દોવા એટલે ગાય પ્રાહવો મૂકે, ને ગાય પ્રાહવો મૂકે એટલે એના મગજમાંથી, પિચ્યુટરી ગ્રંથિમાંથી એની એવા હોર્મોન્સ ઉત્પન્ન થાય ને, કે ઝરના જે ઓલા બટન આવે ને, તમે જો ભીહું રાખતા હોય તો જે ભીહું કે ગાય જે ભાઈ રાખતા હોય એને ખબર છે, જેની કોમેન્ટ કરી, એ બટન આફડા આફડા ખુલે. એટલે ઝર પડવાનું દોવા હાપું રીઝન સારું છે, કોઈ ખરાબ રીઝન છે નહીં. એટલે અમે તો અડધી કલાક કલાકમાં દોવે જ લઈએ. અને હમણાં ખડેલું વ્યાય તો ખડેલી નહીં, અડધી કલાકમાં કલાકમાં દોવે જ લેવાની થાય આપણે. ને એક ભાઈની કોમેન્ટ હતી કે 99% કે ગાય ગરમી ન બતાવતી હોય. ભાઈ, નથી બતાવતી ગરમી, પણ આ તો વારે કામ હતું એટલે આમ સારો પૂરો વાટવો હોય, આ સા પીવો ઘડીક વારે.
એટલે હે ને મેં ટેકાવી દીધી હતી, ઘેર કોઈ હાજર હતું નહીં એટલે ધ્યાન રાખે એવું, એટલે પછી ટેકાવી દીધી. એવું કંઈ છે નહીં. એક ભાઈને એવી કોમેન્ટ હતી કે રાધા મોરલી કૃષ્ણા એવું નામ રાખવું હોય કે વાસળીનું. ભાઈ મને છે ને કોક નામ રાખે ને એ ગમે નહીં, મને તો મારું મન થાય ને એ નામ રાખે. આણું તો કામ રાખે. દેવો તો સા પીએ ખડ એને વાવવું તે કટકા કરે. મારે આ ઓગીઠ નીકળીને તો આ ઓગીઠી લાગી જાય કાં તે કાં આ તમે ઊભું હોય તો આ થળિયા કટકા કરવાના થાય ને દેવા. આગળ એ લીલું તો વાઢે તો કટકા આણા જ કરવા પડે તારે.
વાલી પીવો ઓલો તો આવ્યો કે નથી?
હાલો હું છે ને ઘરનો એક ડબ્બો લેતો હવે ફાટકેથી મગાવ્યો હતો, તે ડેરી ઘરનો ડબ્બો આવ્યો ને આજ રણજીત ને ગા લે મારી લીરી ફૂઈ છે ને કવલ કે ના વ્યારાનું છે એનું તે ના ગા કે મારે ભીહું દોવાની છે ને ચાલ તો હું ઘરનો ડબ્બો લેતો આવું પછી ભીહું દોવા બેસે છે. એ સાપલી ચાપલી ચાપલી ચાપલી, આ છે સાપલી અમારી, કાયમ આ ઉઠે ના હવારી જોઈ.